ત્યારે ભાવનગર જિલ્લામાં લાલ ડુંગળીથી છલકાઈ ગયું છે મહુવાનું માર્કેટિંગ યાર્ડ. ત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક જોવા મળી છે. ત્યારે લાલ ડુંગળીની 3.20 લાખ ગુણી આવક જોવા મળી છે. ત્યારે આ દરરોજની 80,000 ગુણી ડુંગળીનું વેચાણ થાય છે. ત્યારે ખેડૂતોને લાલ ડુંગળીનો સરેરાશ ભાવ રૂપિયા 250થી 350 સુધી મળ્યા છે. ત્યારે ડુંગળીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય ભાવનગરથી. ત્યારે ભાવનગરનું મહુવા માર્કેટ લાલ ડુંગળીથી છલકાયું છે. ત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક જોવા મળી છે. ત્યારે લાલ ડુંગળીની 3.20 લાખ ગુણી જેટલી આવક જોવા મળી છે. ત્યારે દરરોજ 80,000 ગુણી ડુંગળીનું વેચાણ થાય છે. ત્યારે ખેડૂતોને લાલ ડુંગળીનો સરેરાશ ભાવ રૂપિયા 250થી 350 સુધી મળ્યા છે. ત્યારે ડુંગળીના ભાવમાં ઘટાડો થયો છે.